આજરોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ 20 રેગ્યુલર એજન્ડા અને ત્રણ ચેર ઉપરથી એમ 23 એજન્ડાના દરખાસ્ત આવેલ હતી. એ આજની મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં બે દરખાસ્ત રીટેન્ડર કરવામાં આવેલ છે, તેમજ 21 દરખાસ્ત છે તેને બહાલી આપવામાં આવેલ છે, જેની કિંમત 19 કરોડ 21 લાખ રૂપિયા જેવી થાય છે. આ વિકાસ કાર્યોની અંદર જામનગર શહેરમાં આગામી ચોમાસા દરમિયાન રોડ રસ્તામાં જે કોઈ નુકસાન થયેલ છે તે તાત્કાલિક થાય તેના માટે ડામર રોડના રીકાર્પેટિંગના કામ હતા, તેમજ આઉટગ્રોથ એરિયાની અંદર રોડ રસ્તાના કામ છે. તેમજ જામનગર શહેરમાં જે બોક્સ કેનાલનું એક ટેન્ડર હતું તેને રીટેન્ડર કરવામાં આવેલ છે અને જામનગરની અંદર રણજીત સાગર રોડ ઉપર રાજપૂત કન્યા છાત્રાલયથી જ્ઞાનગંગા સ્કૂલ સુધીનો જે સ્ટોમ વોટર કેનાલનું કામ હતું એની અને સીસી રોડનું કામ એને મંજૂર કરવામાં આવેલ છે. આ ઉપરાંત આજની મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં શ્રાવણ માસના સોમવાર, જન્માષ્ટમી, સાતમ આઠમ, નોમ તેમજ પર્યુષણ પર્વના 8 દિવસ માટે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં આવેલ કતલખાના બંધ રાખવા માટેની જે કાંઈ કાર્યવાહી કરવાની થતી હોય તે કમિશનરશ્રીને કરી અને આગામી પર્યુષણ પર્વ, સાતમ આઠમ, નોમ તેમજ શ્રાવણ માસના સોમવાર દરમિયાન કતલખાના બંધ રહે તે માટેની કાર્યવાહી કરાવવાનું ઠરાવવામાં આવેલ છે. એ ઉપરાંત જામનગર શહેરની જનતાને આપણા માધ્યમથી આગામી દિવસોમાં સ્વતંત્ર પર્વની, રક્ષાબંધનની તેમજ જન્માષ્ટમીની દરેક નાગરિકોને આપના માધ્યમથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.